હાલો નમસ્કાર મિત્રો, આજે હું આવ્યો છું ઠાડચ ગામ અને ઠાડચ ગામની અંદર આજે મારે લાદી ભરવાની છે, મકાનમાં ભોંયતળિયે જોડવાની લાદી અને નિશાળ માટે લાદી લેવા માટે આવ્યો છું. તો હમણાં તમને આ એક અમારે લાદીનું એમ કહેવાય કે અહીંયા પેલું માર્કેટિંગ છે અને એ લાદીનું હમણાં તમને આખો તમામ બધી જુદી જુદી વેરાયટીની લાદી તમને બતાવીશ અને મસ્ત મજાની લાદી છે. અને તો જોતા રહેજો અમારો આ પહેલેથી છેલ્લે સુધી વિડીયો. જો તમને બતાવું હમણાં, જો આપણી આ ગાડી છે ને આમાં લાદી ભરાય છે, બરોબર છે. આ છે મિત્રો સોલંકી ટાઇલ્સ ટાઢાવડવાળા અને અહીંયા તળાજાથી પાલીતાણા રોડે જતા ઠાડચ ગામ આવે અને ગામમાં પ્રવેશતા પહેલાં જ ડાબી બાજુની અંદર આવે છે. તો જોતા રહેજો આ અમારો વિડીયો આખે આખો તમને, અને તમારે લાદી લેવી તો અવશ્ય આ સોલંકી ટાઇલ્સ વેરાયટીની મુલાકાત અવશ્ય લેજો. અને નોખા નોખા પ્રકારનું હમણાં તમને બધું ટાઇલ્સનું બતાવી દઉં તમને. જો આ બધું એમનું ગોડાઉન છે અને મસ્ત મજાની લાદી તમારે તમામ પ્રકારની જેવી વેરાયટી જોતી હોય એવી તમને મળી રહેશે અહીંયા. તો આપણે શરૂઆત કરીએ અહીંયા. જો મિત્રો, આ છે મહાભારતનો ફોટો, કૃષ્ણ ભગવાન અને અર્જુન જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર યુદ્ધમાં આવ્યા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મત્મ સુજાસ્મમ. એ પછી ખોડિયારમાંના ફોટા છે આ મસ્ત મજાના તમારા મકાનની અંદર. જો અહીંયા કૃષ્ણ ભગવાનનો ફરી રાધાનો ફોટો છે, આ પણ ફોટો છે, મા ચામુંડાનો ફોટો છે. પછી નૈસર્ગિક વાતાવરણ એટલે કે ઓળકું, પછી આ જંગલના વાઘ, હાથી, પછી સિંહ અને દોડતા ઘોડા, મોર અને હાથી જુઓ તમે. પછી મહાકાળી માનો ફોટો છે. અને હવે આ જુદા જુદા પ્રકારની વેરાયટી છે, જુઓ તમે. આમાં તમામ પ્રકારની લાદી તમને મળી રહે. આ વિક્ટી 5 છે, પછી સામે છે જુઓ આ સરસ મજાની વેરાયટી જુઓ.
આ ગાલીસો તમામ પ્રકારની લાદી છે ને મિત્રો, વાજબી ભાવે, બહુ સસ્તા ભાવે અહીંયા મળી રહેશે. હું ઘણીવાર અહીંયા લાદી ભરવા માટે ગમે તેની આવું ને તો એ તમને અહીંયા લાદી તમ તારે મળી રહે. અને મકાનની અંદર સુશોભિત કરતી અને ડાયરેક્ટ તમને આવ મોરબીના ભાવો ભાવ મળી રહેશે એમ કહી શકું તોય કહી શકાય, કારણ કે મને આ જૂનો અનુભવ છે અને આ 4-5 વર્ષથી હું અહીંયા આવું છું. લાદી કોઈ પણ ગ્રાહકની હોય તો મારે છે ગાડી પિકઅપ નાની છોટા હાથી સુપરો ગાડી, એટલે એમાં મને ભાડું મળે એટલે હું અહીંયા અવશ્ય લાદી ભરવા આવતો હોઉં છું. જો મિત્રો, અહીંયા છે ને આવી વેરાયટી છે કંઈક માછલી, વેલ માછલી પાણીમાંથી ઉછળતી કૂદતી હોય, પછી નાની નાની માછલીઓ હોય. જુઓ, પછી નૈસર્ગિક વાતાવરણનું આ પણ ચિત્રવાળી લાદી મળી રહેશે તમને. આ દિવાલમાં ચોંટાડવાની લાદી છે. આ છે ને મિત્રો રસોડામાં ચોંટાડવાની લાદી છે. જુઓ તમે, આ રસોડાનો સામાન બધો તમને મળી રહેશે. જુઓ, આ રસોડું તમે બનાવો ને ઊભું રસોડું આપણે ગેસને, એમાં એની અંદર આ લાદી ચોંટાડવાની છે. મને મિત્રો આ ભાઈએ કીધું નથી, વેપારી ભાઈ, પણ આ મને ખ્યાલ હોય કે આ રીતની લાદી રસોડામાં જ ચોંટાડવાની હોય. જો, કારણ કે આપણને એટલો તો અનુભવ હોય જ ને, આપણી અત્યારે અડધી જિંદગી પૂરી થવા આવી છે મિત્રો, પણ માફ કરજો. અને હજી પણ ઘણું આપણે જીવવાનું છે અને તમારા બધા જ મિત્રોનો મારે સાથ સહકાર જોઈએ. જે કોઈ મારા વિડીયા જોતા હોય એ બધાને હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. સવાર સવારમાં જે કોઈ મિત્રો મને યાદ કરતા હોય એને હું નમસ્કાર કરું છું. અને તમામ મિત્રો જે યુટ્યુબર મિત્રો પણ મારા વિડીયા જોતા હોય ને એના વિડીયા હું તમામના પહેલાં જોઉં છું હો મિત્રો. અને આખે આખા વિડીયા હું જોઈશ, કારણ કે હું ખોટું બોલતો નથી. અને મારો વિષય છે ધાર્મિકતા અને સૌની હારે હળીમળીને રહેવાનું અને સૌના દિલમાં વસી જવાનું અને કોઈ આપણા દિલમાં પણ વસી જાય એમનો પણ હું આભાર માનું છું. અને કોઈની હારે હું ગદ્દારી નથી કરતો મિત્રો. કોઈ પણ વ્યક્તિએ મારું કામ ન કર્યું હોય ને તો એ પણ મને દુઃખ નથી લાગતું. એ રીતનો મારો એમ કહેવાય કે હું વ્યક્તિ વિશેષ મારું જીવન છે અને હું બહુ સુખી માણસ છું. એમાં આપણી રીતે આપણો ધંધો હાલ્યા જ કરતો હોય છે. હવે મિત્રો જો આપણે સંડાસ બાથરૂમ બનાવીને ત્યારે સંડાસ બાથરૂમમાં આ ઊભા રસોડાની ગેંડી છે વાસણ, અને આ પણ એનું છે. જો આ ઊભા રસોડાના જુદી જુદી પ્રકારના વેરાયટીવાળા એમ કહેવાય કે આ વાસણ છે આપણે સંડાસની અંદર ફિટ કરવાના બાથરૂમની અંદર. અને પછી જો આ હાથ ધોવા માટેની ગેંડીઓ, જો આ જુદા જુદા પ્રકારની અને આમાં એમ કહેવાય કે આ કુંડા પણ મળશે. જો આ એક ગેંડી છે અને આ કુંડા તમને આમાં આપણે વૃક્ષો એટલે કે છોડ, તુલસી માતાનો છોડ પણ આની અંદર સોંપી શકાય અને આપણા ઘરને સરસ મજાનું સુશોભિત કરી શકે એવા કુંડા પણ મળી રહે. જુઓ તમે. અને આ ગેંડીઓ નોખા નોખા પ્રકારની ગેંડી છે. આપણે આ હાથ ધોવા માટેની આ બાથરૂમની બાજુમાં ફિટ કરવામાં આવતી હોય છે. અહીંયા આ પ્રકારની ગેંડી છે, જુઓ.
ના ના, હું તો अपने घर में ही હતા. પ્રોગ્રામ હે ના, આપના પ્રોગ્રામ में તો માણસ આए નહીં, જમણવાર થઈ જશે.
અને અહીંયા સિમેન્ટ પણ મળી રહે છે. આ સફેદ સિમેન્ટ છે, એટલે કે લાદી આપણે કરીએ ને ત્યારે લાદીના હાંધા ભરવા માટે સફેદ સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવે તો સરસ મજાની એસ્ટ્રાલ કંપનીની સિમેન્ટ પણ છે અહીંયા. સફેદ સિમેન્ટ કહેવાય ઈ. હવે જુઓ મિત્રો, આ છે ને આ શુભ લાભ આપણે દરવાજાની ઉપર ગણપતિ દાદા સાથે લખેલું છે. એ આપણે દરવાજાની ઉપર ઓસરીમાં અથવા ઘરની અંદર લગાડતા હોય એ પણ આ જુદા જુદા પ્રકારના ગણપતિ બાપાના જે ટાઇલ્સમાં સોંટાડેલી લાદીઓ છે. જુઓ મિત્રો.
ક્યારે જવું? તો કાલે તો મૂર્તિ બેસે ગઈ, તો કાલે સાંજે નીકળે યા પરમ દિવસે
બોબડી બોબડી નીકળી જાય એવું નહીં થાય ને?
આ મિત્રો તળિયાની લાદી છે. જો આપણે પહેલા જોઈ ગયા, પણ આ અહીંયા એક ડબલમાં જોઈ લો તમે, જુઓ મસ્ત મસ્ત. અને તમારે મકાન બને ને તો અવશ્ય એકવાર અહીંયા સોલંકી ટાઇલ્સની મુલાકાત લેજો. તમને બહુ સરળ ભાવે અને સારામાં સારી વેરાયટી તમને આપવામાં આવશે. જો મિત્રો, અહીંયા બજરંગદાસ બાપાને, માતાજીના ને આપણા ભગવાનના ફોટા જે આ લોબીમાં લગાડવામાં આવે વાંસળીની અંદર. અને જો આપણા રામ ભગવાન, આપણે હમણાં પ્રાણ પ્રતિષ્ઠા 2-4 મહિના પહેલા થઈ, એ રામ ભગવાનનું પણ આ મૂર્તિની ફોટો આવી ગયો છે. અને અહીંયા જો આ આપણે ભગવતી રાંદલમાનો ફોટો છે. પછી ભૂસરમાં રામાપીર બાપા, સાંઈ બાબા, લક્ષ્મીમાં, પવનસુત હનુમાનજી મહારાજ, ગણપતિ બાપા, મહાકાળી, નાગ દેવતા, તમામ આપણા હિન્દુ ધર્મના દેવી દેવતાઓના ફોટા પણ જો સરસ મજાના. જો માં ચામુંડામાં ચોટીલાવાળા.
જો મિત્રો, આ એલિવેશન સ્ટાઇલ છે. આ જે બાથરૂમ હોય કે પછી મકાનનું એવું સારું એમ કે લોકેશન દેવા માટેથી ત્યાં લગાડવામાં આવતી હોય છે. જુઓ, આ બીજી વેરાયટી એ જ પ્રમાણે આપણે મકાનની અંદર ચોંટાડવામાં આવતી હોય છે. એ તમને જો બતાડવા, બે ત્રણ પ્રકારની વેરાયટી છે. જો આ હોલની દિવાલ એટલે કે દિવાલમાં લગાડવાની સ્ટાઇલ છે. અને આમાં રસોડાનું નહીં તો આપણે અગાઉ પણ દેખાડ્યું તમને, આ રસોડામાં લગાડી કાંઈ, દિવાલમાં લગાડી કાંઈ. આ પણ હોલની દિવાલની સ્ટાઇલ છે, બે ત્રણ ડિઝાઇન પ્રમાણે. હાલો મિત્રો, આ સ્પેશિયલ કિચન એટલે કે સ્પેશિયલ રસોડા માટેની જ છે. આ જુઓ તમે, ઊંચી વેરાયટી છે અને સરસ વેરાયટી છે. હાલો મિત્રો, જો આ આપણે ઘરની લોબી એટલે કે વાંસળીની અંદર લગાડવામાં આવે ને બહુ જ સારી રીતે સુશોભિત આપણું ઘર લાગે આ ડિઝાઇન લગાડવાથી. અને નીચે આ રીતની સમલાઈન બોર્ડર હોય છે. તો મિત્રો, તમે નોખી નોખી વેરાયટી જોઈ છે, તો આ જુઓ તેમનું ગોડાઉનને આમ ખુલ્લામાં પણ આ લાદી માંડવા નીચે પડેલી હોય છે. અને અહીંયા તમે આવો એટલે તરત જ તમને નોખી નોખી વેરાયટી બતાડીને તમને ગમે ને એ વેરાયટી તમને કાઢી દેવામાં આવશે. અને કોઈ વેરાયટી તમને હાલમાં જે હાલતી હોય એ તમને અહીંયા નહીં મળે એવું નહીં બને. એટલે અમારા દર્શક મિત્રોને કહેવાનું છે કે જુઓ તમે અહીંયા નવે નવા પ્રકારની જે કારખાનાની અંદર એમ કહેવાય કે મોરબી અથવા ગમે ત્યાં જામનગરથી લાવતા હોય, ત્યાં કારખાનામાં નવી જે કાંઈ સ્ટાઇલ બહાર પડે ને એ તરત જ અહીંયા આવી જાય છે. અને તમને તરત જ નવી વેરાયટી એમ કહેવાય કે નવી સિઝનની મળી રહેશે. જો મિત્રો, આમાં પાણીની વ્યવસ્થા પણ અહીંયા છે. અને આ અમારા હિંમતભાઈ સાંખટ અમારા મેથળાના જ છે, અમારા ગીગા દાદા પરિવાર હો ભાઈ. અને હમણાં જ ગીગા દાદાને ના સાનિધ્યમાં યજ્ઞનું આયોજન છે. હવે એ તારીખ તમને પછી ફરી આપણા નવા વિડીયોમાં મળી રહે ને ગીગા દાદાને હું પણ માનું છું. અને આ અમારા મિત્ર, શું નામ છે તમારું ભાઈ? મેહુલભાઈ પણ અહીંયા લાદીના આ જે ગોડાઉનમાં કામ કરવા આવે છે અને બહુ સરસ મજાની લાદી મારી ગાડીમાં ગોઠવી દીધી ને હવે હું થોડી જ વારમાં હવે ઘરે જવાનો છું. તો જોતા રહેજો અમારો આ આખે આખો વિડીયો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કેટલી જોવે? માપ તો હે ના, આ 2 ફૂટ આવે, ઉપર પથ્થર નાખી દેંગે और ખાલી ઊભી લેવાની, બહાર તો લગાની નહીં, અંદર આવે તો 6, 6 દૂ 12, 12 24, 12 36, 12 24 48, 50 ફૂટ લે લેવાની, પાંચ પેટી બસ પૂરી.
આ પ્રમાણેની વેરાયટી મળશે મિત્રો. આ બોર્ડમાં છે એ વાંચી લેજો અને તમને એડ્રેસ હમણાં આપી દઉં.
પાંચ પેટીમાં શું થઈ જાય? તમે ક્યાં કલર લેવા?
સૌ મિત્રો, આ સોલંકી ટાઇલ્સનું એડ્રેસ છે, તો તમે શાંતિથી વાંચી જાજો અને અહીંયા તમારે મકાન બનાવો ત્યારે અવશ્ય એકવાર મુલાકાત લેવા જેવી છે.
બે વાત વાત કરજો સાથે.
હાલો મિત્રો, તો હવે અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ અને આ તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારો વિડીયો સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.
મેચિંગ.